રાજ્યસભામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નીટ પેપર લીકને દુર્ભાગ્યપૂર્ણ ગણાવી તેના આરોપી સામે સખ્ત કાર્યવાહીની આપી ખાતરી. તો મણિપુર સ્થિતિ પર વિપક્ષને રાજનીતિને બદલે સહકાર આપવા કર્યો અનુરોધ. કહ્યું, મણિપુરની સ્થિતિમાં આવી રહ્યો છે સુધારો. રાજ્યસભામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોંગ્રેસના આરોપ પર કર્યો પલટવાર. કહ્યું, કોંગ્રેસ બંધારણની સૌથી મોટી વિરોધી, બંધારણના રક્ષણ માટે દેશવાસીઓને છે અમારા પર ભરોસો. ઝારખંડની રાજનીતિમાં મોટો ફેરફાર. હેમંત સોરેન ફરીવાર બની શકે છે ઝારખંડના મુખ્યમંત્રી. ચંપાઈ સોરેને રાજ્યપાલને આપ્યું રાજીનામું. તો હેમંત સોરેન ધારાસભ્યોનો સંમતિપત્ર રાજ્યપાલને કર્યો સુપરત. 5 મહિના બાદ જમીન કૌભાંડ મામલે હેમંત સોરેનને મળ્યા છે જામીન. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે હાથરસ સત્સંગ દુર્ઘટનાના સ્થળની લીધી મુલાકાત. દોષીઓ સામે કડક કાર્યવાહીનો આપ્યો વિશ્વાસ. ષડયંત્રની શંકાને નકારી ન હતી. કહ્યું, દુર્ઘટના થશે ને ન્યાયિક તપાસ. દુર્ઘટનામાં અત્યાર સુધી 121 લોકોના મોત. રાજ્ય સરકારની બમ્પર ભરતી. લાંબા અંતરાલ બાદ 24,700 શિક્ષકોની કરાશે કાયમી ભરતી. વિવિધ તબક્કાઓમાં ડિસેમ્બર 24 સુધીમાં કરાશે ભરતી. વર્ષ 2011થી 2023 સુધી ટેટ પાસ કરેલા ઉમેદવારો કરી શકશે અરજી. ભગવાન જગન્નાથજીની રથયાત્રા માટે તંત્ર સજ્જ. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળી ઉચ્ચસ્તરીય બેઠક. શહેરીજનોની મદદ માટે તૈયાર કરાયા 17 જન સહાયતા કેન્દ્રો. Body Warne camera, drone camera અને હેલિકોપ્ટરથી રખાશે બાજ નજર. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આપી માહિતી.